રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં પાંચેક દિવસથી સતત અનરાધાર વરસાદ વરસી રહ્યો છે તો સમગ્ર તાલુકામાં તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પાંચથી પંદર ઇંચ જેટલો વરસાદ એક જ દિવસમાં વરસતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ જવા પામ્યું છે ત્યારે ઉપલેટા શહેરમાં પણ આજ રોજ વહેલી સવારથી અતિભારે વરસાદને લઈ અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા જેમાં નીચાણવાળા વિસ્તારોમાં ખાજાનગર અને નગીના સોસાયટીમાં વધુ વરસાદને લઈ અનેક ઘરોમાં પાણી ઘૂસી જવા પામ્યા હતા તો આ વિસ્તારોમાં વરસાદના પાણી ઘૂસી જતા સ્થાનિક લોકોની તમામ ઘર વખરી પાણીમાં પલળી નષ્ટ થઈ ગયા હતી જેને લઈ સ્થાનિક રહેવાસીઓએ વિસ્તાર

અને સાડા અગિયાર સુધી અમારા જે વિસ્તાર છે એ નીચાણવાળા વિસ્તારની અંદર ખૂબ જ પાણી ભરાઈ ગયા હતા તે દરમિયાન અમે શાહનવાજ બાપુ બુખારીને ફોન કરીને કીધું કે જો ભાઈ આ વિસ્તારની અંદર અત્યારે પાણીનો ભરાવ ખૂબ થઈ રહ્યો છે અને અત્યારે પાણી ગમે કરીને આનો નિકાલ કરવો જરૂરી છે એ દરમિયાન શાહ બાપુ તથા લોકો બધા સાથે મળી અને પછી જે ભૂગર્ભ ગટર છે એની આખરી જે ભાગ છેલ્લો ભાગ એની અંદર ખૂબ જ કચરો અને બધું ભરાઈ ગયો હતું અને પાણીનો ભરાવ ત્યાંથી બંધ થઈ ગયો પૂરો ભરાઈ ગયું હતું અને પછી એને ખોલવું જરૂરી હતું એ દરમિયાન બધા લોકો સાથે મળી અને સાનવડ બાપુ સાથે મળી અને એ બધા છેલ્લા ઢાંકણા હતા એ તોડી અને પછી એનો પાણીનો નિકાલ કર્યો એ દરમિયાન નગીના સોસાયટીની અંદર ઘરમાં પાણી ઘૂસી ગયા હતા જે દરમિયાન બાપુને ત્યાંથી ફોન આવેલ એટલે બાપુએ તાત્કાલિક ચીફ ઓફિસર તથા મામલતદાર સાહેબને

હા તમે તમે જેવો આવો બસ તમને ખબર પડે તમને કેટલા વર્ષોથી અહીંયા રહ્યો છો હા 10 કેટલા વર્ષ થઈ ગયા ભાઈ તો તમારા નથી આવતું કોઈ દી ન ફેરી જાયું છે આટલું આ પાણી તમને ખબર છે કારણ છે બુગદો બુગદા સરકાર સહાય કરતા તો અમારા પાણી ભરી ગયું એટલે આખરે તો બુગદા સફ કર કઈરંટી વર્ષથી રહી કોઈ દી પાણી નથી ગયું

તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર મોબાઈલ એપ